નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન આપણે આપણા પિતૃઓને, એટલે કે જે લોકો પરલોક સિધાવી ચૂક્યા છે, એમને યાદ કરીએ છીએ અને તેમની ઉપાસના કરીએ છીએ. પિતૃપક્ષ દરમિયાન સપનામાં પૂર્વજો દેખાવા સ્વાભાવિક છે. ત્યારે આજે જાણીએ આવા સપનાનો અર્થ શું થાય છે. આપણા પૂર્વજો આપણને સપના દ્વારા આવનારા સમય વિશે સંકેતો આપે છે. જો મૃત માતા પિતા સપનામાં દેખાય છે, તો આવા સપનાનો અર્થ શું હોય છે? ભલે આપણાથી ખુશ છે કે નહીં, એ તેઓ સપનામાં આવીને જણાવે છે. ચાલો જાણીએ કે સપનામાં મૃત માતા પિતાને દેખાય તો તેનો અર્થ શું થાય છે. એક, પિતૃપક્ષમાં જો તમને વારંવાર સપનામાં અલગ અલગ રૂપમાં પિતૃઓ આવી રહ્યા છે, તો સમજી લો કે તેઓ તમને કંઈક કહેવા માંગે છે. સપના દ્વારા તમારા પૂર્વજો તમને આવનારા સમય વિશે સંકેત આપે છે. જો તમારા માતા પિતા ગુજરી ગયા હોય અને પિતૃપક્ષ દરમિયાન તેઓ વારંવાર તમારા સપનામાં આવે, તો તે સામાન્ય વાત નથી. આવા સપનાનો અર્થ છે કે તેઓ તમને કંઈક કહેવાનો પ્રયાસ કરી રહ્યા છે. આજે અમે તમને એવા જ કેટલાક સપના વિશે જણાવી રહ્યા છીએ જેમાં તમારા મૃત માતા પિતા અલગ અલગ રૂપમાં આવી રહ્યા છે અને તમને ભવિષ્ય વિશે કંઈક કહેવાનો પ્રયાસ કરી રહ્યા છે. એક, જો સપનામાં મૃત માતા પિતા હસતા દેખાય તો તેનો અર્થ એ છે કે આવનારો સમય તમારો હશે. આર્થિક સ્થિતિમાં ખૂબ જ જલ્દી સુધારો થવાનો છે. એક સાથે ક્યાંકથી ઘણા પૈસા મળવાના છે અથવા આવનારા દિવસોમાં બિઝનેસમાં સારા પૈસા મળશે. નાણાકીય લાભની તકો રહેશે અને કારકિર્દીમાં પ્રગતિ કરશો. બે, જો સપનામાં માતા પિતાને દુઃખી દેખાય તો સમજી લો કે તમારા જીવનમાં કંઈક ખરાબ થવાનું છે. પરિવારમાં કોઈ અશુભ ઘટના બનવા જઈ રહી છે અને ઘરમાં કોઈ જલ્દી બીમાર થવા જઈ રહ્યું છે. કારકિર્દી અને વ્યવસાયમાં મોટું નુકસાન થઈ શકે છે, એટલે કે સાવચેત રહેવાની જરૂર છે. વ્યવસાય અને કારકિર્દીમાં તમામ કામ સાવધાની સાથે કરવા જોઈએ. ત્રણ, જો પિતૃપક્ષ દરમિયાન સપનામાં મૃત માતા પિતા શાંતિપૂર્ણ સ્થિતિમાં દેખાય છે, તો તે તમારા જીવનમાં સ્થિરતાની નિશાની છે. તેનો અર્થ એ છે કે જીવનમાં બધું સારું થઈ રહ્યું છે. તેઓ તમારી પ્રગતિ જોઈને ખુશ છે અને પ્રગતિ માટે આશીર્વાદ આપે છે. તેનો અર્થ એ પણ છે કે ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર મળી શકે છે અને જીવનમાં મોટો બદલાવ આવી શકે છે.
4. જો પિતૃપક્ષ દરમિયાન સપનામાં માતા પિતા એકબીજા સાથે વાત કરતા દેખાય તો સમજી લો કે તમારી કેટલીક યોજનાઓ પૂર્ણ થવાની છે. ભવિષ્યમાં કોઈ મોટા કામમાં સફળતા મળવાની છે. જીવનમાં પ્રગતિ અને સફળતાની તકો રહેશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પરિવારમાં શાંતિ રહેશે અને પરિવારના તમામ લોકોમાં પરસ્પર સંવાદિતા રહેશે. 5. પિતૃપક્ષ દરમિયાન જો તમારા મૃત માતા પિતા તમારા સપનામાં રડતા દેખાય તો તેઓ કોઈ વાતને લઈને દુઃખી છે અથવા તેમની કેટલીક ઈચ્છાઓ અધૂરી રહી ગઈ છે અને તમે તેને પૂર્ણ કરી શક્યા નથી. તેમને સંતુષ્ટ કરવા માટે તેમનું શ્રાદ્ધ કરવું જોઈએ અને તેમના નામે જરૂરિયાતમંદ લોકોને વસ્તુઓ દાન કરવી જોઈએ. તેમજ તેમની અધૂરી રહી ગયેલી ઈચ્છાઓને પૂર્ણ કરવાના પ્રયત્નો કરવા જોઈએ. 6. જો તમને પિતૃપક્ષ દરમિયાન તમારા સપનામાં સાપ દેખાય છે તો તમારા માટે ચિંતાજનક સ્થિતિ બની શકે છે. સાપને હંમેશા શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. જો પિતૃપક્ષ દરમિયાન તમારા સપનામાં સાપ દેખાય છે તો તે સંકેત હોઈ શકે છે કે તમારા પૂર્વજો તમારાથી નારાજ છે. આનું કારણ એ હોઈ શકે છે કે તમે તમારા પૂર્વજોને યોગ્ય રીતે ભોજન અર્પણ કર્યું નથી અથવા શ્રાદ્ધ વિધિમાં કોઈ ભૂલ થઈ શકે છે. 7. પિતૃપક્ષ દરમિયાન કાગડાનું સ્વપ્ન જોવું એ શુભ સંકેત માનવામાં આવતું નથી. સામાન્ય રીતે કાગડો પૂર્વજોની હાજરીનું પ્રતીક છે અને જો તે તમારા ઘરમાં આવે છે તો તે પૂર્વજોના આશીર્વાદનો સંકેત માનવામાં આવે છે. પરંતુ જ્યારે તમે પિતૃપક્ષ દરમિયાન તમારા સ્વપ્નમાં કાગડો જુઓ છો તો તે એ સંકેત હોઈ શકે છે કે તમારા પૂર્વજો તમારાથી નારાજ છે અથવા તેમની આત્માને હજુ સુધી શાંતિ મળી નથી. આનો બીજો અર્થ એ પણ થઈ શકે છે કે તમે તમારા પૂર્વજો માટે યોગ્ય રીતે તર્પણ અથવા શ્રાદ્ધ વિધિ નથી કરી રહ્યા, જેના કારણે તેઓ સંતુષ્ટ નથી. તમારે આવા સપનાઓની અવગણના ન કરવી જોઈએ, કારણ કે તે એ સંકેત હોઈ શકે છે કે તમારા પૂર્વજો તમારી પાસેથી તેમના માટે વિશેષ પૂજા અથવા કર્મ કરવાની અપેક્ષા રાખે છે, જેથી તેમની આત્માને શાંતિ મળે. 8. પિતૃપક્ષ દરમિયાન બિલાડીનું સ્વપ્ન જોવું એ તમારા ભવિષ્ય માટે ચેતવણી ચિહ્ન હોઈ શકે છે. બિલાડી સાથે જોડાયેલા કેટલાક સંકેતો છે જે તમારા માટે શુભ નથી માનવામાં આવતા, જેમ કે બિલાડીનો બેસતો પાર કરવો તમારા માટે અશુભ સાબિત થઈ શકે છે. તેવી જ રીતે પિતૃપક્ષ દરમિયાન જો તમે સ્વપ્નમાં બિલાડી જુઓ છો તો તે તમારા જીવન માટે શુભ માનવામાં આવતું નથી અને આ સ્વપ્ન પિતૃઓની નારાજગીનો પણ સંકેત આપે છે.
જો તમે ક્યારે આવું સપનું જુઓ છો તો તમારે પિતૃ દોષથી છુટકારો મેળવવા માટે ઉપાય કરવા જરૂર છે. કેટલીકવાર તે અશુભ અને અનિશ્ચિતતાનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે તમારા સપનામાં બિલાડીને રડતી જુઓ છો, તો તે કોઈ મોટી ઘટનાનો સંકેત પણ હોઈ શકે છે. 9. પિતૃપક્ષ દરમિયાન ગીધનું સ્વપ્ન જોવું એ તમારા જીવન માટે ગંભીર સંકેત માનવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રોમાં ગીધને મૃત્યુ અને પરિવર્તનનું પ્રતીક માનવામાં આવે છે. જો આ સમયગાળા દરમિયાન તમારા સપનામાં ગીધ આવે છે, તો તે સૂચવે છે કે તમારા પૂર્વજો તમારાથી નારાજ છે અને તેમની આત્માને શાંતિ નથી મળી. આ સ્વપ્ન તમારા પૂર્વજોની અસંતોષની નિશાની હોઈ શકે છે, જે દર્શાવે છે કે તેમના માટે કરવામાં આવતા તર્પણ અથવા શ્રાદ્ધ વિધિમાં કંઈક ઉણપ છે. વધુમાં, તે એ પણ સૂચવી શકે છે કે કુટુંબમાં કંઈક ખોટું થઈ રહ્યું છે અથવા ખરાબ કર્મ થઈ રહ્યું છે જેને તાત્કાલિક સુધારવાની જરૂર છે. આવા સપનાઓને ગંભીરતાથી લેવું જોઈએ અને પિતૃઓની ખુશી માટે વિશેષ શ્રાદ્ધ, તર્પણ અથવા પૂજાનું આયોજન કરવું જોઈએ, જેથી તેમના આત્માને શાંતિ મળે અને પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે. 10. પિતૃપક્ષ દરમિયાન વરુનું સ્વપ્ન જોવું એ ચેતવણી ચિહ્ન માનવામાં આવે છે. વરુ ઘણીવાર ક્રૂરતા અને આક્રમકતાને પ્રતીક કરે છે અને જો આ સ્વપ્ન આ સમયગાળા દરમિયાન થાય છે, તો તે દર્શાવે છે કે તમારા પૂર્વજો તમારાથી નારાજ છે. તેનો અર્થ એ થઈ શકે છે કે પૂર્વજો તમારી પાસેથી વિશેષ તર્પણ અથવા શ્રાદ્ધ વિધિની અપેક્ષા રાખી રહ્યા છે. આ સ્વપ્ન ત્યારે પણ આવી શકે છે જ્યારે તમે તમારા પૂર્વજો માટે યોગ્ય શ્રાદ્ધ વિધિ નથી કરતા, જેના કારણે તેમની આત્માઓ અસંતુષ્ટ રહે છે. આવા સપનાની અવગણના ન કરવી જોઈએ. તમારા પૂર્વજોની ખુશી અને તેમના આત્માની શાંતિ માટે તમારે શ્રાદ્ધ અને તર્પણ વિધિ યોગ્ય રીતે કરવી જોઈએ. તેનાથી પૂર્વજોના આશીર્વાદ મળશે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવશે. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં તમારો અમૂલ્ય અભિપ્રાય જરૂર જણાવજો. જય માતાજી.